ઉચ્છલ તાલુકા પોલીસ મથકથી મામલતદાર કચેરી સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતના ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ઉચ્છલ પોલીસ સ્ટેશનથી ઉચ્છલ તાલુકાના મામલતદાર કચેરી સુધી લાંબી કતારમાં મોટી સંખ્યામાં લોકો, વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓ જોડાયા હતા. આ યાત્રામાં સામેલ વિદ્યાર્થીઓ, શિક્ષકગણ, ગ્રામજનો અને લોકોએ હાથમાં તિરંગો લઈને દેશભક્તિના ગીતો ગાતા જોડાયા હતા. ભારત માતા કી જય, વંદે માતરમ તેમજ ભારતીય સેના જિંદાબાદના નારાથી ઉચ્છલ તાલુકો ગુંજી ઉઠ્યો હતો. આ યાત્રામાં એકસો બોતેર વિધાનસભાના ધારાસભ્ય જયરામભાઈ ગામી, જિલ્લા પંચાયતના પ્રમુખ જલામસિંહભાઈ વસાવા, ભાજપ સંગઠનના પ્રમુખ સુરજભાઈ વસાવા, ઉચ્છલ તાલુકાના ભાજપ સંગઠનના પ્રમુખ અમૃતભાઈ વળવી, તાલુકા પંચાયતના પ્રમુખ તથા મામલતદાર શ્રી અને કર્મચારીગણ તથા અનેક અગ્રગણ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી તિરંગા યાત્રા અભિયાન સફળ બનાવ્યો હતો.
तिरंगा यात्रा मामला।